દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાની આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો સુરત સુમુલ ડેરીની મુલાકાતે. મહિલા અને બાળ વિકાસ વિભાગના નિર્દેશ અનુસાર 6 માર્ચથી 3 વર્ષના બાળકો, સગર્ભા બહેનો, ધાત્રી માતા અને કિશોરીઓને આંગણવાડી કક્ષાએથી ટીએચઆર ટેક હોમ રાશન આપવામાં આવે છે. તેમજ 3થી 6 વર્ષના બાળકોને આપવામાં આવતા ગરમ નાસ્તામાં વપરાતા કાચા જથ્થાની સામગ્રીમાં સત્વ આટાનો સમાવેશ થાય છે. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોએ ટીએચઆર પ્લાન્ટમાં બનતા ટેક હોમ રાશન અને સત્વ ફોર્ટિફાઈડ આટાની તમામ પ્રક્રિયા સમજવા લર્નિંગ એજ્યુકેશનલ એક્સપોઝર અર્થે સુમુલ ડેરી સુરત ખાતે મુલાકાત લીધી હતી અને લર્નિંગ એજ્યુકેશનલ એક્સપોઝર વિઝિટ દરમિયાન ટીએચઆર પ્લાન્ટમાં બનતા ટેક હોમ રાશન અને સત્વ ફોર્ટિફાઈડ આટાની બનાવટની પ્રક્રિયા અને મહત્વ અંગે સમજણ મેળવી. તેમાં 100% કાર્યકર અને તેડાગર બહેનો સાથે મુખ્ય સેવિકા નયનાબેન અને બ્લોક ન્યુટ્રિશન મેનેજર મહેશભાઈ રબારીએ ખાસ હાજરી આપી હતી. રિપોર્ટર સુનિલ કુમાર એચ ડામોર, સિંગવડ, દાહોદ.